તો આવી લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુસાફરોને નશલા પદાર્થ પીવડાવી લૂટ કરતી કુખ્યાત ચહરખુરાની ગેંગના મુખ્ય આરોપીને રાજસ્થાનના જયપુરથી ઝડપી લીધો છે લૂટ કેસ ની તપાસ દરમિયાન પોલીસે ટેકનિકલ અને સીસીટીવીના આધારે સાડત્રીસ વર્ષના અંકુશ મદનલાલ પાલને ઝડપી હતો તેની પાસેથી ત્રણ મોબાઈલ અને મળ્યા છે પૂછપરછમાં આરોપીએ બલાબલા સહિતની એપનો ઉપયોગ કરીને દેશના દસ રાજ્યોમાં લૂંટ અપહરણના કુલ આડત્રીસ ગુનાઓ આચર્યા હોવાનું કબૂલ્યું છે આરોપી હાલ પાડી પોલીસના કબજામાં છે અને ગેંગના અન્ય સભ્યોની શોધખોળ ચાલુ છે ગત તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ ફરિયાદી પાડી પ્રશ્નો ફરિયાદ નોંધાવી હતી કે ત્યારે જો થાણેથી સુરત જઈ રહ્યા ત્યારે બ્લાબલા એપ્લિકેશન છે જે કાર શેરિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી બે વ્યક્તિઓએ એમની સાથે કારમાં લિફ્ટ માગેલી અને પાડી ત્યાંથી થાણેથી નીકળી સુરત જતી વખતે રસ્તામાં પાડી પાસે રામદેવ હોટલ છે ત્યાં આવી અને તેઓ જમ્યા હતા અને દરમિયાનમાં એમને ઘેન્યુક્ત પદાર્થ ખોડાવવાથી એ બેહોશ થયા અને એમને પરત પોતાની જ ગાડીમાં અપહરણ કરી અને એ લોકો મુંબઈ બરાડ ઉઠવા દીધા હતા અને તે દરમિયાન તેઓનું પર્સ ચેન પાકીટ એટીએમ કાર્ડ વગેરે લેપટોપ અને મોબાઈલ મુદ્દામાં લઈને તેમને ત્યાં બેહોશાળમાં છોડી દીધેલા હતા તે બાબતની ફરિયાદ નોંધાવેલી હતી આ ફરિયાદના અનુસંધાને લોકલ પોલીસ એલસીબી અને વગેરેની ટીમો બનાવીને સતત આમાં સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અને જે લાલા એપ્રેસ પર જે મોબાઈલ નંબર ઇસ્યુ થયું હતું સામે એના પણ વિગતની તપાસ કરતાં એ પણ કોઈ અગાઉ વિક્ટિમનો જ હોવાનું મોબાઈલ નંબર હોવાનું જણાવ્યું અને એ આધારે એ વિક્ટિમની પાસેથી કોઈ ફોટો મળે તેનાથી પ્રાથમિક એકને ફોટો મળેલો હતો અને અલગ જે એ એ વિક્ટીના જે નંબરથી આવે તો ફોન એની વિગત કરાવતા અલગ અલગ એક લિંક મળતી ગઈ કે વિકટીના જે ફોન છે એ આ વ્યક્તિ યુઝ કરતો હતો અને જે તમામ ફોન નંબરની ટેકનિક એનાલિસિસ કરી તથા જે રેલવેમાં મોટેભાગે મુસાફરી કરતો હોવાનું આવેલું તો રેલવેના સીસીટીવી કદાચ હજારથી પણ વધારે સીસીટીવી છે ગુજરાત રાજસ્થાન મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અમે ચેક કરેલા હતા એમાંથી અલગ અલગ જે શંકાસ્પદ હિસાબો મળ્યા હતા તેઓ અમે વેરીફાઈ કરતા કરતાં છેવટે અમને ટેકનિકલ અને એનાલિસિસથી ચોક્કસ બાતમી મળતા અમે આરોપીને જયપુર એરપોર્ટ પોલીસ સ્ટેશનથી વિસ્તારમાંથી અમને હસ્તગત કરેલો હતો એની પૂછપરછ કરતાં તેનું નામ પોતાનું નામ તેને અંકુર અંકુશ મદનલાલ પાલ રહેવાસી હરિનગર નવી દિલ્હીનું જણાવેલું હતું અને એને પોતે કબૂલાત દરમિયાન એને પોતે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ અને દિલ્હી દિલ્હીની અંદર આડત્રીસ ગુનાઓ આ આઠ જ પ્રકારની એમોથી કરેલા હોવાનું જ કબૂલે છે આ ઉપરાંત એની ઉપર આ પ્રકારના એમોના તેર ગુનાઓની અત્યારે કોર્ટ કાર્યવાહી ચાલી રહી છે જેમાં પંજાબ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશનો સમાવેશ દિલ્હીનો સમાવેશ થઈ રહ્યો છે આની જે એમો હતી એ એક તો ફર્સ્ટ ઓફ લાભલા એપ્લિકેશન જે ફ્રાન્સની એપ્લિકેશન જે કાર શેરિંગ કે કાર પુલિંગ માટે વપરાય છે આ એપ્લિકેશનની અંદર કોઈપણ જાતના વેરિફિકેશન વગર જ તમને ઇન કરવામાં આવે છે તમને ઉપયોગ કરવો જોઈએ આ જે એક ટેકનિકલ જે ફોલ્ટ છે એપ્લિકેશનનો અથવા તો એનો ઉપયોગ કરી અને આ જે આરોપી છે એને અગાઉ જો કોઈ વિક્ટીમનો મોબાઈલ કરે ચોરેલા હોય તો એનો ઉપયોગ કરી બુક કરાવતો અને નવા વ્યક્તિનો શોધ કરતો હતો તેની સાથે એના બે અલગ અલગ સાગરીત પણ છે અને તે આ લોકો જે છે એ દિલ્હીની બાજુ જાહેર ખુરાની ગેંગ તરીકે પણ ઓળખાઈ રહ્યા છે અત્યારે એમને બીજા અમારા જે આરોપી છે આરોપી એની અત્યારે શોધખોળ ચાલુમાં છે અને આ જે એની એમો હતી લાપડા એપ્લિકેશનનો ઉપયોગ કરી એ રાઈડ બુક કરાવતો અને રસ્તામાં એમની મિત્રતા કેળવી જ્યારે કોઈપણ જગ્યાએ જમવામાં અથવા તો પીણાની અંદર એ નશાકારક પદાર્થ મોટે ભાગે એનું શેટરીજી નામની જે આપણી ટેબ્લેટ આવે છે એનો ભૂક્કો કરી અને આ કરી લેતો હતો શેટ્રીજી સામાન્ય રીતે થોડીક તમને બિઝનેસ આપે છે અને તમને ઊંઘ આવે છે એનો ઉપયોગ કરી અને માણસને સુવાડી અને લૂંટ કરતા હતા આગળમાં જે એનો જે બીજી એમો હતી કે દાખલાથી કોઈ પણ એમો કરતી વખતે પોતાનો રંગરૂપ અને પહેરવેશ બદલતો હતો એ અલગ અલગ ધર્મના કોમના અલગ જે કેટપ કરતો હતો જેથી કરીને કોઈ પોતે શરદી પકડાઈ પણ ના લે આ ઉપરાંત એ જ્યારે દિલ્હીથી અલગ અલગ રાજ્યોમાં જ્યારે મુસાફરી કરતો ત્યારે ટ્રેનની અંદર મોટેભાઈ જનરલની ટિકિટ લઈ લેવાની અને પછી કોઈ જગ્યાએ જો જગ્યા ખાલી હોય તો સિટી સાથે દંડ ભરી અને એ સ્ટીટ મેળવી લીધી મુસાફરી કરતો હતો આ પોલ પછી કોઈપણ જગ્યાએ આઈડી કાર્ડનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણે પૂરેપૂરું ધ્યાન રાખતો હતો આ ઉપરાંત એની જે બીજી એક એમઓ એવી હતી કે જે ક્રેડિટ કાર્ડ અને એટીએમ કાર્ડ જો મળી જતા તો સૌથી પહેલાં પોતાના ક્રેડિટ કાર્ડ કે એટીએમ કાર્ડ છે એને પોતે પોતાના મોબાઈલની અંદર એને એક્ટિવેટ કરાવી ઓટીપી લઈ સિમ કાર્ડ ચેન્જ કરી ઓટીપી મેળવી અને એનો ઉપયોગ કરી અને કેશ કરતો હતો આ માટે તે એમેઝોન છે ફ્લિપકાર્ટ છે એવી સર્વિસીસમાંથી એક અલગ અલગ વસ્તુઓ કિંમતી વસ્તુઓ કે ઘણી વસ્તુ મચાતીની વસ્તુઓ અને કપડાં શૂઝ વગેરે મંગાવી અને કોઈપણ જાહેર જગ્યા કે મંદિર છે કે મોલની સામે અથવા તો કોઈ પણ પબ્લિક પ્લેસ પર પર બસ પણ મંગાવી લેતો અને ડિલીવી લેતો જેથી કંઈ પોતાના ઘરનું એડ્રેસ આપવું ન પડે અને ત્યારબાદ આ વસ્તુઓ છે એ સસ્તા ભાવે છે શૂઝ છે કે બ્રાન્ડેડ કપડાં છે એ સસ્તા ભાવે વેચી અને એમાંથી કેશ કરી લેતો હતો એના જે કુલ છે એ ગુજરાતની અંદર બરોબર સિટી વલસાડની અંદર ગુના નોંધાયા છે દિલ્હીની અંદર નોંધાયેલા છે ઉત્તર પ્રદેશ રાજસ્થાનમાં એ કુલ આડતસ ગુનાની કબૂલાત કરેલી છે